કચ્છના ગાંધીધામ અને આદિપુરને જોડતા વ્યસ્ત ટાગોર રોડ પર લાંબા સમયથી ચાલી રહેલી દબાણની સમસ્યાથી ત્રસ્ત સ્થાનિકોને આખરે રાહત મળવાના સંકેત દેખાઈ રહ્યા છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ માર્ગને દબાણ મુક્ત કરવા માટે મોટા પાયે ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ટાગોર રોડની બંને બાજુએ છેલ્લા ઘણા સમયથી બેફામ દબાણો થઈ રહ્યા હતા, જેના કારણે વાહન વ્યવહાર અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો. આ દબાણો દિવસે ને દિવસે વધી રહ્યા હતા, જેના પર અંકુશ લાવવા માટે તંત્ર પર દબાણ વધી રહ્યું હતું. આખરે માર્ગ અને મકાન વિભાગે આ મુદ્દે સક્રિય બનવાનો નિર્ણય કર્યો છે. થોડા સમય અગાઉ માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ માર્ગ પરના 250થી વધુ દબાણકર્તાઓને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા માટે નોટિસ પાઠવવામાં આવી હતી. નોટિસનો સમયગાળો પૂરો થયા બાદ તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત અને જેસીબી સહિતના સાધનો સાથે ગઈકાલથી દબાણ હટાવવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. ઝુંબેશના પ્રથમ દિવસે 4 જેટલી બિનવારસ કેબિનોને દૂર કરવામાં આવી હતી. આજે બીજા દિવસે પણ આ સ્થળે દબાણ હટાવવાની કામગીરી ચાલુ રાખવામાં આવી હતી. માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર પ્રવીણભાઈના જણાવ્યા અનુસાર દબાણકર્તાઓને પોતાનો સામાન લઈને જવા માટે પૂરતો સમય આપવામાં આવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે જ્યાં સુધી ટાગોર રોડ સંપૂર્ણપણે દબાણ મુક્ત નહીં થાય ત્યાં સુધી આ ઝુંબેશ ચાલુ રહેશે. આવતીકાલે પણ આ સ્થળે દબાણ હટાવવાની કામગીરી જારી રહેશે તેમ તેમણે ઉમેર્યું હતું. સ્થાનિક નાગરિકોનું માનવું છે કે જો આ ઝુંબેશ નિયમિત ધોરણે ચાલુ રાખવામાં આવે તો જ તેમને આ મુશ્કેલીમાંથી કાયમી રાહત મળી શકશે. આ ઉપરાંત જાણકારોએ પણ ઉમેર્યું હતું કે ટાગોર રોડના સૌંદર્યીકરણનો પ્રકલ્પ છેલ્લા ઘણા સમયથી કોરણે મુકાયેલો છે. જો મહાનગરપાલિકા દ્વારા આ દિશામાં પણ કાર્ય કરવામાં આવે તો શહેરની સુંદરતામાં પણ વધારો થશે. જયશ્રી મહેતા, Divyang News, Kutch.